છો બધા મજામાં? આજે જો અમે બીજી વાડી આવી ગયા છે અને આ બધી જો સિક્કું છે, એમાં કેટલા બધા જો સિક્કું આવ્યા દેખાય, બહુ ઊંચી છે એટલે આમાં પકડાય એમ તો છે નહીં આપણે ક્યાંય. જો નીચે છે એમ તો કંઈ વાંધો નથી. આ છે ડુંગળી લીલી અને અહીંયા ઘઉં છે. જો આ સિક્કું નીચે ખરી ગયા. આ બધી કેવડી સિક્કુની હે, બહુ મોટી છે. આ હે આંબો, આ બધા કેસર કેરીના આંબા હે. અહીંયા ફરતી હે ને બાગ હે આ વાડીમાં, આ વાડીની ફરતી બાગ હે. ત્રણ આંબા હે પણ બહુ જ મોટા હે. અહીંયા જો આંબા, આંબામાં મોર આવ્યો દેખાય, તમે જોઈ શકો છો આંબામાં મોર આવ્યો. અને અહીંયા તો જો નાની નાની કેરી થઈ ગઈ આમાં ખાખડી. જો જો દેખાય તો દેખાડું તમે, જો આમાં દેખાય તો છે જ, જો આમાં વધારે દેખાશે. કેટલી બધી એમ તો આવી ગઈ છે, જો જોઈ શકો છો નાની નાની થઈ ગઈ. હવે આ મોટી તો ક્યારે થાય હજી કંઈ ખબર નહીં, હજી તો વાર લાગશે. અહીંયા બધું કાળું જીરું છે, અહીંયા આંબો છે, પછી જો અહીંયા નારિયેળી છે, પણ આમાં ત્રોપા તો નથી, નારિયેળી છે ખાલી જોવાની. અહીંયા પાણીનો કુંડો છે, અહીંયાથી પાણી જાય વાડીમાં. ને જો અહીંયા ધરિયો છે એ દેખાય. ને અહીંયા પાણીનો કૂવો છે, દેખાડું. એ કબૂતર હતા જો બિચારા કદરથી ઉડી ગયા. જો પાણી તો પણ ઉપર જ છે, એવું તો કઈ વાંધો નથી, એટલે વાંધો ન આવે. ને બે નારિયેળી અહીંયા છે. અહીંયા પાછી જો ડુંગળીનો ક્યારો કર્યો દેખાય. આ મૂળા છે. પછી અહીંયા થોડીક એવી ઉપર એ લીલી ડુંગળી છે, એ મોટી થઈ ગઈ છે. આ બધાય ઘઉં છે. અહીંયા ફરતી બધી જો વાડી દેખાય. આ નારિયેળી પાણખાણ છે. આ બધી અમારા ગામની સીમ આવી ગઈ અહીંયાથી. ને આ બધી જો નારિયેળી છે, આંબા છે, ચીકુ, જો આ બધું ફરતું દેખાય ને અહીંયા બાગ જેવું છે એટલામાં. પણ મજા આવે બહુ જ નહીં, પવન આવે કેવો સારો. ગામડાનું મોજ તો ગામડાની જ કહેવાય ને, સિટીવાળાને શું ખબર પડે આમાં.
ગામડામાં આવીએ તો સિટીમાં જવાનું મન ન થાય, એટલો ઠંડો પવન આવે. આ જો વાઈમાંથી મોટરનું કનેક્શન આવે અહીંયા કુંડામાં. વાં તો થોડીક લાદીના કટકા પડ્યા, અહીંયા પાણાના બેલા પડ્યા. આ વાડી અમારી તો નથી, પણ આ બીજાની વાડી છે. પણ અહીંયા અમે ભૂકો લીધો ને તો ભૂકાને ઢાંક્યું હતું ને એટલે ખોલવા આજે આવી ગયા. બાય બાય, નડી મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.